ભરૂચના ભારતી પેટ્રોલ પંપની સામે ચાની દુકાન ચલાવતા વ્યક્તિના ત્યાંથી ગતરોજ રાત્રિના ફોર વ્હીલ કાર લઈને આવેલો તસ્કર ગેસના બોટલ લઈને અંધારામાં પલાયન થઈ ગયો હતો, જેની સમગ્ર ઘટના ત્યાં રહેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. આ મામલે ચાની લારીના સંચાલકે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. ભરૂચ જિલ્લામાં હાલમાં તસ્કરો સક્રિય બની કોઈપણ જાતનો ડર રાખ્યા વિના ચોરીને અંજામ આપી રહ્યા છે. આવો જ એક કિસ્સો ભરૂચના મુખ્ય માર્ગ પર ગતરોજ રાત્રિના બે વાગ્યાના અરસામાં બનાવ પામ્યો છે, જેમાં શહેરના મુખ્ય માર્ગ પર આવેલ ભારતી પેટ્રોલ પંપની સામે મુરજી ગલચર ચાની લારી અને ગલ્લો ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. ગતરોજ તેઓ સાંજના પોતાની ચાનો ગલ્લો બંધ કરીને ઘરે ગયા હતા. ત્યારબાદ રાત્રિના બે વાગ્યાના સમયગાળામાં એક ફોર વ્હીલ કાર લઈને આવેલ અજાણ્યા ઇસમે તેમની ચાની દુકાનની બહાર કારને ઊભી રાખીને અંદર જઈને એક ગેસના બોટલની ઉઠાંતરી કરીને કારમાં મૂકીને પલાયન થઈ ગયો હતો. જ્યારે બીજા દિવસે મુરજીભાઈ કલ્ચર ચાની દુકાને આવતા ગેસનો બોટલ નજરે નહીં પડતા આસપાસ તપાસ કરી હતી, પરંતુ ગેસનો બોટલ મળી નહીં આવતા તેમણે આજુબાજુ લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા કોઈ અજાણ્યું વ્યક્તિ તેમના ગેસના બોટલની ઉઠાંતરી કરી કારમાં મૂકી લઈ ગયો હોવાનું જણાવ્યું હતું. જેથી આ મામલે લારી સંચાલકે ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં ગેસનો બોટલ ચોરી અંગેની અરજી નોંધાવતા પોલીસે પણ સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.